જન્માષ્ટમીના તહેવારને ધ્યાનમાં રાખીને ગાંધીનગર ડેપો દ્વારા તારીખ તેરથી પંદર દરમિયાન પચીસ એક બસો ગા- ગાંધીનગરથી અમદાવાદ અને અમદાવાદ તરફથી અ, મુસાફરોના ધસારાને અ, ધ્યાને રાખી અને બસોનું સંચાલન કરવામાં આવશે. અને ગાંધીનગર ડેપોથી જે મુસાફરો પોતાના વતનમાં જઈ તહેવારો મનાવવા માંગતા હોય એ અ, ધસારો જોઈ અને ગાંધીનગરથી દ્વારકા, પોરબંદર અને સોમનાથ જવા માટે તારીખ તેરથી પંદર દરમિયાન ઓનલાઈન બસ મૂકવામાં આવે છે, જેમાં મુસાફરો એડવાન્સમાં પોતાની સીટ બુક કરાવી અને પોતાના ગંતવ્ય સ્થાને અ, મુસાફરી કરી શકે. હાલમાં સરકારશ્રી દ્વારા તબક્કાવાર નવીન બસો અ, નિગમની ફ્લીટમાં ઉમેરવામાં આવે છે, જેથી મુસાફરોની સગવડતામાં તબક્કાવાર વધારો થવા પામેલ છે. ગાંધીનગર ડેપોની જે ત્રણ બસો ઓનલાઈન મૂકવામાં આવેલી છે, જેમાં ગાંધીનગરથી સોમનાથ, ગાંધીનગરથી પોરબંદર અને ગાંધીનગરથી દ્વારકા, આ ત્રણ બસોનું બુકિંગ ઓલમોસ્ટ સિત્તેરથી પંચોતેર ટકા અત્યારે થઈ જવા પામેલ છે.